ખ્યાતિકાંડ બાદ છેલ્લા 65 દિવસથી નાસતા ફરતા મુખ્ય આરોપી અને હોસ્પિટલના ડાયરેક્ટર કાર્તિક પટેલની 17 જાન્યુઆરીની મોડી રાત્રે Ahmedabad એરપોર્ટ પરથી ધરપકડ કરવામાં આવી હતી, જેને આજે પોલીસ દ્વારા 14 દિવસના રિમાન્ડની માંગણી સાથે આરોપીને Ahmedabad ગ્રામ્ય કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં કોર્ટે 10 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. દુબઈથી Ahmedabad આવવા માટે કાર્તિક પટેલે કાયદાકીય રીતે બચવા અને જામીન મેળવવા માટે પ્રયાસો પણ કર્યા હતા, પરંતુ તેના આ પ્રયાસો સફળ થયા ન હતા. તે પોલીસને થાપ આપવા દુબઈથી Ahmedabadની ફ્લાઇટની ટિકિટ ખરીદતો પણ ફ્લાઇટમાં બેસતો ન હતો. ક્રાઇમ બ્રાન્ચે કૌભાંડના પુરાવા અને ખૂટતી કડીઓ જોડવા માટેના પ્રયાસો શરૂ કર્યા છે. આજે તેનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવશે. ક્રાઇમ બ્રાન્ચના સૂત્રોએ જણાવ્યું કે ખ્યાતિની કુલ આવકના 56% પગારમાં બતાવી નુકસાનમાં લઈ ગયો અને પગાર ઉપાડીને આવકનું સેટલમેન્ટ ખર્ચમાં કરી કરોડોનું કૌભાંડ આચર્યું હતું.
અટકાયત કરાયેલ કાર્તિક પટેલને નામદાર કોર્ટમાં વિવિધ 12 મુદ્દાઓ સાથે રિમાન્ડની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા માગણી કરવામાં આવેલી. રિમાન્ડના મહત્ત્વના મુદ્દા જોઈએ તો કાર્તિક પટેલ સમગ્ર જે Khyati Hospital ખરા એના ચેરમેન અને ડાયરેક્ટર તરીકે સેવાઓ આપતા હતા અને એ જે હોદ્દા ઉપર હતા ત્યારથી આ સમગ્ર કૃત્ય તપાસ દરમિયાન મળી આવેલ છે. એટલે એ એમના જે આર્થિક વ્યવહારો હતા એ એમના પોતાના માધ્યમ મારફતે જ થતા હતા, એની તપાસ કરવાની હતી. અગાઉ.